ખેડૂત મિત્રો, આપણે અગાઉ હમણાં જોઈ ગયા કે DILRમાંથી કેટલા કાગળ નીકળે, કેટલા પેપર્સ આપણે ડોક્યુમેન્ટ્સ ત્યાંથી કઢાવવા પડે. પણ ખાલી ડોક્યુમેન્ટ કઢાવવાથી શું ફાયદો? એ ડોક્યુમેન્ટની ઉપયોગિતા શું એ સમજી લેવી જોઈએ. ઉપયોગિતા કરવા માટે થઈને પહેલાં ડોક્યુમેન્ટ કઢાવવા પડે, તો ડોક્યુમેન્ટ કઢાવવાનું લિસ્ટ આપણે આખું જોઈ ગયા, એક જ અરજીથી બધા ડોક્યુમેન્ટ નીકળે. હવે એમાંથી જે આપણે ટીપણ કીધું હતું, પછી સ્કેચ કીધું હતું, પછી સીમતળનો નકશો કીધો હતો. તો હવે આપણે સ્કેચની ઉપયોગિતા સમજીએ. આ મારા હાથમાં જે છે એ સ્કેચ છે, જુઓ બહુ નજીકથી તમે જોઈ શકશો કે સ્કેચ કેવો હોય. A4 સાઇઝની અંદર સ્કેચ હોય છે. હું રમણીકભાઈ કોટડીયા. ઘણી વખત ખેડૂતો પ્રશ્ન પૂછે કે મારો ખોવાઈ ગયેલો સર્વે નંબર કેવી રીતે મળે, એના જવાબ મેં તમને રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શનની અંદર આપેલા છે. રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શનની અંદર હું આવી એપ્લિકેશનો કરતા શીખવાડું છું, જેથી કરીને આ ડોક્યુમેન્ટ તમને ક્યાંથી મળે, કેવી રીતે કઢાવવા, અરજીઓ કેવી રીતે લખવી, એ બધું શીખવાડું છું. જ્યારે રમણીકભાઈ કોટડીયા વિડીયોની અંદર આવી પરફેક્ટ માહિતી આપીશ કે તમારો ખોવાઈ ગયેલો સર્વે નંબર સ્કેચના આધારે તમે શોધશો કેવી રીતે, કોઈ સાથે પરસ્પર બદલી ગયો હોય તમને ખબર કેમ પડે કે આ કબજા ફેર છે, એ તમને આ સ્કેચના આધારે ખબર પડશે. બરાબર ધ્યાન આપીને સમજજો, આ બહુ અગત્યનો મુદ્દો છે. તમે માનતા હો કે તમારો સર્વે નંબર ઓકે છે, તો ઓકે માનતા પહેલાં એકવાર ચેક કરી લેવો જોઈએ. આપણે એવું ન માની લેવું કે ભાઈ મારો છોકરો સીધી લીટીનો જ છે. ક્યારેક ક્યારેક જે છે એ ઘરે વહેલા મોડો આવતો હોય તો તપાસ કરી લેવી જોઈએ, તો જ આપણને ખબર પડે. ખાલી ખોટા વેમમાં ક્યાંય રહેવું નહીં. એટલે આપણો સર્વે નંબર બદલી ગયો છે કે નહીં એના વેમમાં ન રહેવું, પરફેક્ટ પહેલાં તપાસ કરી લેવી. કોઈને પૈસા ખર્ચા વગર જાતે તપાસ કરવી તો કેમ કરવી, એવી અગત્યની બાબત હું તમને આ વિડીયોની અંદર શીખવાડું છું. પહેલાં તો ટીપણ સાથે તમે આ સ્કેચ કઢાવી લો. 8 રૂપિયાનો સ્કેચ નીકળે, જેટલાનું ટીપણ નીકળે એટલાનો જ. આ સ્કેચ જે છે એની અંદર બહુ નજીકથી જુઓ કે મારે અત્યારે મારું આ 96 નંબરનો સર્વે નંબર મારો છે. તો મારા 96 નંબરના સર્વે નંબરની એક બાજુ જે છે પૂર્વ દિશાની અંદર 95 વાળો છે અને દક્ષિણ દિશાની અંદર 97 વાળો છે અને આ બાજુ બે ખરાબા છે. બસ આટલી મને ખબર પડી જાય એટલે મારે સ્થળ ઉપર જઈને જોઈ લેવાનું કે મારી 96 નંબર જે હું ખરીદવા માગું છું કે વેચવા માગું છું અથવા મારી પાસે આ કબજો છે તો મારી બાજુમાં 95 નંબરવાળા છે. હવે 95 નંબરમાં કોણ છે જોવું હોય તો એની રોડની અંદર જઈને 95 નંબરના પૈકી જેટલા હોય ને એટલાના નામ વાંચી લેવા. બને કે 95ના આમ ભાગ પડ્યો તો આ બાજુ મગનભાઈ બતાવે, રમેશભાઈ બતાવે, તો બે જોઈ લેવાનું તમારી પાડોશીમાં મગનભાઈ કે રમેશભાઈ કોઈ છે ખરા. આ બાજુની અંદર વાલજીભાઈ નાગજીભાઈ હોય તો જોઈ લેવાના, વાલજીભાઈ નાગજીભાઈ બે આ છેડે છે, આમ ભાગ પડ્યા તો આમ ભાગ પડ્યા તો વાલજીભાઈ કે નાગજીભાઈમાંથી કોઈ એક હશે. આમાં તમને ખબર પડી જાય કે તમારા શેઢા પાડોશી કોણ છે અને એ જ સર્વે નંબર ત્યાં છે કે નહીં. ઘણી વખત બાજુવાળો તમને સર્વે નંબર ન કહે તો નામથી તમે પકડી લો ને એની રોડમાં જે સર્વે નંબર નાખો એના નામ ગોતી લ્યો, પછી નામ ઉપર સ્થળ જઈને મેળવી લ્યો. તો આ રીતે તમે તમારો સર્વે નંબર કોઈ સાથે બદલી નથી ગયો અને પરફેક્ટ જોઈ શકો. હવે તમારો ખોવાઈ ગયેલો સર્વે નંબર તમારે શોધવો હોય તો કેમ મળે? માનો કે મને ખબર નથી કે મારો સર્વે નંબર કયો છે, પણ મને સ્થળ ઉપર ખબર છે કે આ સ્થળ નંબર આ જગ્યાએ છે, તો એ જગ્યાએ જઈને ઊભા રહીએ આપણે. મેપ બાજુમાં ગોઠવેલો છે એટલે મેપમાં જઈને શીખવાડીશ તમને. અથવા તો તમને એમ ખબર છે કે તમારી બાજુમાં આ ભાઈ જે છે 99 નંબરમાં રમણીકભાઈ કોટડિયાની જમીન છે, બસ તો ત્યાં પહોંચી જાઓ રમણીકભાઈ કોટડિયાની જમીનમાં, ત્યાં જઈને આમ ગોઠવો. બાજુમાં જુઓ આ 100 નંબર છે, 98 નંબર છે, આ બાજુ 110 છે, તો કે હા ભાઈ મારી જમીન આટલામાં જ છે, તો આ જમીન તમારી છે. બિન ખેડવાણ પડી હોય તમને મળી ગઈ કે આ જમીન તમારી છે, અથવા કોઈ બીજાનો કબજો હોય તો તમને ખબર પડી જાય. હવે તમને સર્વે નંબર જ ક્યાં છે આખે આખી ખબર નથી. તો આવો એક ભાઈને મેં આવી રીતે સર્વે નંબર શોધી દીધો હતો, એ તમને મેપમાં શીખવાડું કે કેવી રીતે મળે. એ ભાઈને પોતાનો માત્ર ને માત્ર સર્વે નંબર ખબર હતી.
કે મારો સર્વે નંબર છે આ, જમીન ક્યાં છે ખબર નહોતી. તો આવો મેપમાં જઈએ, મેપમાં જઈ અને આપણે સર્વે નંબર શોધી કાઢ. હવે માનો કે કોઈને ખબર નથી, પોતાને ખબર છે ખાલી પોતાનો સર્વે નંબર છે 96 છે, તો આ મેપ પાથરી દીધો, ઉત્તર દિશાની અંદર રાખી નિશાની બતાવી, ઉત્તર દિશા બતાવી, આ બાજુ પૂર્વ દિશા, આ બાજુ પશ્ચિમ દિશા છે. સ્થળ ઉપર આવેલા ગયા રસ્તા ઉપર, ત્યાં જઈને કોઈકને પૂછ્યું કે ભાઈ આ નંબર ક્યાં છે, અથવા તો આમ મેળવશો ને તોય તમને ખબર છે કે આ સરકારી ખરાબા આવ્યા. બાજુમાં કોઈને પૂછી લીધું 95 કોનો છે, તો આ 95 છે, ઓકે, આ બાજુમાં 96 પડ્યો છે ને એ મારો છે. આ રીતે તમે સર્વે નંબર શોધી શકો. એ ન ખબર હોય, નાનો એવો કટકો હોય ને તમારે શોધવો હોય, હમણાં જે ભાઈને મેં કટકો શોધી દીધો એ આ રીતે હતો કે એને પોતાનો સર્વે નંબર ક્યાં છે એ જ ખબર નહોતી. તો એ સર્વે નંબર જે છે સ્થળ ઉપર જઈ અને આમ તપાસતા ગયા કે ભાઈ ક્યાં આવ્યો, પછી એની કટકી દેખાણી કે ભાઈ નાની એવી કટકી છે એની, તો કે આ રહી આ કટકી એની છે, આમાં બતાવે છે, અહીં તો આખે આખો ખરાબ હોય. તો આ રીતે તમને તમારી કટકી પણ મળી જાય. એ નંબર દબાવી દઉં છું હું, તો આખે આખી કટકી તમને ખબર પડે કે આ રહી. તો આ રીતે તમે ખોવાઈ ગયેલો સર્વે નંબર શોધી શકો. આના માટે થોડીક વિશેષ જાણકારીની. તો ખેડૂત મિત્રો, આના આધારે તમને કેટલી ખબર પડશે? એક, તમારો સર્વે નંબર ક્યાં છે, એ કોઈ સાથે બદલી ગયો છે નહીં, તમારા શેઢા પાડોશી કોણ છે, કયા કયા સર્વે નંબરવાળા છે એ તમને ખબર પડશે. બીજા નંબરમાં સરકારી ખરાબા હોય તો એ તમને ખબર પડશે. તમારો હલણ એટલે રસ્તો પણ તમને ખબર પડશે. દાખલા તરીકે આ સર્વે નંબર છે, એને હાલવાનો રસ્તો ક્યાં છે, તો કે આ ચારે બાજુ ખુલ્લો છે, અહીં ગમે ત્યાંથી હાલી શકે, આ હલણનો રસ્તો છે. આ સર્વે નંબરવાળાને જવાનો હલણનો રસ્તો ક્યાં છે, તો કે અહીંથી હાલી શકે, અહીંથી ચાલી શકે. અને જો આખે આખો રસ્તો છે, અહીંથી પણ આમ ચાલી શકાય. હવે 112 વાળો છે ને એક જ રસ્તો મળ્યો. આ હું 95 વાળો છું, 96 વાળો છું, તો મને આ બે બાજુ રસ્તા મળે છે. 97 વાળો છું તો મને આ એક જ રસ્તો મળ્યો. આ રસ્તો છે તો એને ચારેય બાજુ રસ્તા ગમે ત્યાંથી મળી શકે. સરકારી ખરાબામાંથી ગમે ત્યાંથી ચાલી શકાય. જંગલ ખાતું હોય તો નિર્ધારિત રસ્તો હોય એનો જ ઉપયોગ કરવો, નહીંતર એ વિરોધ કરી શકે. તો આ રીતે જો અહીંયા રસ્તો છે આખે આખો બતાવેલો છે, તો આ આખે આખો રસ્તો છે એ તમને સ્કેચમાં ખબર પડે. દરેક સર્વે નંબરનું મોઢું ક્યાં છે, એને કેટલો રસ્તો લાગુ પડે છે. જો આને અહીંથી રસ્તો લાગુ પડે છે કે નહીં, કટકી છે 85ની, તો આને આ 85ને સીધું આ રોડ મોઢું થયું, આને રોડ મોઢું ન થયું, આને અહીં ફરીને અહીંયા આવવાનું રહે, આ અહીંથી ન આવી શકે, આનો આ રસ્તો છે. પણ આને આ રોડ મોઢાનો ખાંચો આમ મળી ગયો. હવે આ 89 વાળો છે એનો રસ્તો અહીં નથી, એને રસ્તો આખો ફરીને આવે, અહીંથી આમ થઈ, અહીં થઈને અહીંથી રસ્તો આવતો હોય, અથવા તો આને સીધો રસ્તો મળતો હોય તો આને ક્યાંક આમ થઈને આમ થઈને આમ થઈને અહીંથી આવવાનો રસ્તો હોય. એટલે રસ્તા જે છે એની પણ તમને આમાંથી ખબર પડે.